સુરત ના વેસુ જોલીચાર રસ્તા પર શનિવારે દુર્ઘટ ઘટના બની મુવી જોતા નીકળેલા એકવીસ વર્ષીય કાર ચાલકે ઓટો રિક્ષા ને બે ટક્કર મારતા દોઢ વર્ષીય માસુમ વિધવત નું કરણમોત નીપજ્યું અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા આ સમગ્ર ઘટનાના સીસીટીવી સીસીટીવીમાં કેદ થયા અકસ્માત બાદ લોકો દ્વારા કાર ચાલકને પકડીને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો સુરતના આઝાદનગર વિસ્તારમાં રહેતા યોગેશ નિકાળજે કલર કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે પરિવારમાં પત્ની અને એક સંતાન છે પત્ની રાધિકા વેશુ વિસ્તારમાં મોલમાં સફાઈ કામ કરતી હતી આજરોજ રાધિકા પોતાની દોડ વર્ષની પુત્ર વિધવતને સાથે રાખીને ઓટો રિક્ષામાં કામ પર જઈ રહી હતી ઓટો રિક્ષામાં ને ચાર મુસાફરો પણ સવાર હતા ત્યારે વેશુ ચોરી ચાર રસ્તા પાસેથી ઓટો રિક્ષા પસાર થઈ રહી હતી એ સમયે ન્યૂ વીઆઈપી રોડ તરફથી આવી રહેલ પાછળ કાર પાછળથી ધડાકા બે રથડાઈ હતી જેના કારણે ઓટો રિક્ષા પલટી ખાઈ ગઈ હતી અને હોસ્પિટલ પહોંચતા પહેલા તબીબોએ તેને મૃત જાહેર કરી હતી બાકીના ચાર ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આ ઘટનામાં માસુમ બાળકનું મોત થતાં સમગ્ર પરિવાર શોકમગ્ન બની ગયો પેશુ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી કેમેરામેન સેની રાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભા સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે